ચંદા, આજ તો આપણો પોણી વાળો છે તે રાતનો પોણી વાળો આવી છે.
હા. શેમ દનનો મોટર નહીં લાઈટ આવતી? આપડે વારા પ્રમાણે જ વારો હોય કે.
પણ આજે રાતનો છે.
એવું છે એમ? એ દન લાઈટ નથી આવી?
ના.
પણ દન લાઈટ નો તો વાંધો નહીં, પણ આ બધો કે જનાવર આવ્યું છે, જનાવર આવ્યું છે ને શું પોણી વારવા જવાનું? અને આપડે આમ થાય ના ને. અને હું એમ આમ તો આવત, પણ મન પગે તો હેડાતું નહીં અને હમણાં તાવ આવ્યું છે મને.
તું ચિંતા ના કરે તો હું જઈએ એમ કરું, હું તાન પાડીઓ કરી આવું.
હમ.
તે પોણી આવે એટલે.
ના ના લાલા, તારે એકલો નહીં જવું, હું આવું અને લેડો હંગાત આવું હું, કારણ કે તારે એકલા શું જયો?
ના ના, તને તાવ આવે છે ખત તે તું ઘેર ને હું જઉં છું.
સાચી વાત છે. અમે છોકરા જતા રહ્યા, બહાર રવા જતા રહ્યા ને આપણને થતું નહીં. અમને ઘઉં ને બહુ વાયા છે, આટલું પાર પાડ દે ના દો ને પોર તો પછી ભાત જના દેજો. શેમ કે આપણને થાય નહીં ને આપણે શું કરવાનું બધું કોમ?
પણ હાલ તો આપણે પોણી વાળવા જવું પડશે ને, આપણો વારો આવે છે.
તે પછી તને એકલા બીક તો નહીં લાગે કે?
ના ના.
હાર તો પછી પેલી બત્તી અને ના તો બાકસ લઈ જજો ને, ના તો એમ કરો, બે દોમો વાળી અને પાછા આવતા રહેજો.
ના, હું વારે તો કશી ચિંતા ના કર, ભૂલી જજો હો.
હા.
કઈ અને ઘર વાકી દઈ પાછ.
હાર હાર.
હો ને?
હાર હાર. હા, શા લાલો એ અત્યારે આટલી ઉંમરે એમ જ્યાં છે, એમ કોમે થતું નહીં. લાય રાતે ઘરમાં કીધું હુઈ રાધે. અમાર શામાં આવીશ ઘેરે વેરા થતી આવી ગયો તો સારું. ઠંડી જબર પડીશ.
આજ તો સવારે લાઈટ નથી આવી. કેટલા વાગ્યા? અમે 12 વાગે લાઈટ આવશે. શું કરવું કયો? એટલે આ લાલભાઈ.
હા.
સોકન જી આયા?
આ પોણી વાળવા જઈએ છે.
તમ ચંદાબા નહીં આયો?
ચંદાન તાવ આવે છે કે તે ઘેર છે.
શેમ તે આજ તો મોરું કરી છે?
આજ લાઈટ નથી આવી કે તેમાં આ 12 વાગે લાઈટ આવવાની છે કેટલા સમજાવું, હું પારી બારી કરું એટલે થોડી.
તે જવાય છે, હેડો કે હોય તાપે તે કતી વાર.
લે હેડો તાપે.
તાપે હેડો.
હવે હવે બધા.
લે બધો બેહો, લે બેહો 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 બેહો. તપો. હા હા હા, તો હું ઠંડી છે ભાઈ.
ઠંડી
તો જબ્બર પડી છે હું.
લાલભાઈ, તમે જોશો તો ખરા, પણ વાઘ બોલે છે એ બાદ હેતરોમાં.
આપણે શું બીએ છે? લાલો કદી ના બીવા, બંકો કહેવાય તો કહું.
હારું, આ તો મને હવારે પેલા જેશાભાઈએ કીધું વાઘ બોલે છે ખેતરમાં.
એ તો વાઘ આવક વાઘ નો બાપ આવા લાલો બી વાત જ નહીં.
મારી એ નજરોમાં એક વખત પડ્યો છે.
આખો દર લાઈટ નથી આવી તે બે રહ્યો તો શું કરે?
આ તને મારે આમ લાઈટ આવી છે અને રાતે પાણીનો વારો છે, અમે એમ જઈએ તાન.
હા.
ઓ તન તઈ બે હો, મારે પોણી આવે છે પણ મેં એક પેલી પાર કરી દઉં હો.
હા હા, ધ્યાન રાખજો પાછા.
આ જો પેલા જાનવરની ધ્યાન રાખજો હો.
એ હા.
આ તો જેશોભા કહેતા હતા એટલે.
આ મારો હારો વાઘ વાઘ કરું છું. આ લાલો કહેવાય, આ બંકો કહેવાય, આ કોઈ નથી ના બીવાય. હે જતી વખતે મને ફરી ફરી જોતી.
અલ્યા, આજ તો લાલભાઈ પોણી વાળવા જ્યાં છે.
એટલે આ હારું એક વાત યાદ આવી મને તો કે તમે આયા છો તે લાલભાઈ પોણી વાળવા ગયા છે.
હા.
લાલભાઈ દાવ કરી દેવો છે.
હેડો આપણે દવા કરી. હા, હેડો તાન.
આ તો સંદાબાઈ આયો નહીં. જો શું આજ તો સંદાબાઈ નહીં હે તે હારો મોકો છે.
મોકો.
બે હો તો ખરા તે બે હો.
હા. બેહો બેહો હા, બોલો તાન.
તે જો સંદાબા નહીં આયો ને, જો સંદાબા આવ્યો હોય ને તો આપણો ના પ્લાન કરવા ના મળે.
હમ હમ હમ.
તો અમે લાલો છે ને મોટી મોટી ફેંક છે ખાલી.
હા, સાચી વાત.
તે આજ તો આપણે છે ને વાઘનું બોનું તો કાઢ્યું છે.
હમ.
પેલા પુંજાબાનું જે શબાનું નામ લીધું હતું મેં તો.
હમ.
તે આ તો આપણે હા શુક્લા જઈને વાઘનું બોનું કાઢીને એથી બીવડાઈએ.
હા હા હા, જબ્બર મોકો.
લાલો બીવાઈ જશે. કેમ કે આજ તો સંદાબાનો આવ્યો છે તાવ.
હા,
તો આપણે બધા જવું છે તાન દવા કરવા.
હેડો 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 હેડો.
હા હા, હારો મોકો છે. હેડો તાન લાલા દવા કરીએ હેડો.
સંદાબા આયા નહીં આજ તો.
આપ તો સંદાબા નહીં તે મજા આવી જશે.
કાવન જબ્બર મોકો છે.
હા.
અલ્યા અલ્યા, મારા ખેતરમાં તો ભૂંડાઈ જશે. ઓહો ને હેડો તને પારી બારી કરીએ ને ભૂંડણ તો કા દવા કરીએ છે. હો જતી વખતે મને ફરી ફરી જોતી, મારું હવે ના જોતી. મારા હારાનું આ પોની બોની રાતમાં જ આવે છે. મારું હારું કોક બોલે છે ભાઈ, જોવા દે હું બોલે છે. ચંદા, હું થયું થયું થયું?
હું થયું?
ચંદા, ચંદા, એ ચંદા,
હા, હું થયું? પણ હું થયું? આમ શાંતિ રાખીને બોલો, આમ શાંતિ રાખીને બોલો. હું થયું?
વાઘ આવી છે ખેતરમાં.
શોગન? અરે આવતો હશે ખેતરમાં વાઘ વળી. ચોથી વાઘ પર ગયો છે.
ચંદા, હું સાચું કહું છું, હેડ તું મારા ગાથી હેડ.
અરે શોય વાઘ ના આવ્યો હોય ડોહા, તમે ઊંઘમાં આયા છો.
ના ના ચંદા, વાઘ આવી છે, તું હેડ તો ખરી મારા ગાથી પણ હું.
અરે વાઘ શોય ના આવ્યો. આ ડોહો ગયો તેવો તો શું થતું? અરે વાઘ નહીં આવ્યો હોય, કોક બીજું આવ્યું હે અને કોક બિલાડી બિલાડી આવી હશે.
ચંદા, મેં સાચું કહું છું, મેં જોયું છે, વાઘ બોલતો તો હેડમાં હંગા હેડ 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 હેડ.
હાર હેડ જો. હા. અલે પણ લાલા તમે કહો છો હેડ, પણ કોક લઈ તો લેવું પડશે કે.
પણ હું તો ધોકો લઈ લે બા, ધોકો લઈ લે, ધોકો લઈ લે.
ચમ?
વાઘ આવે છે, વાઘ તો બોલતો તો ચંદા.
પણ હું આવીશ. અરે વાઘ આવતો હશે અત્યારે, નો વાઘ. હેડજો, હેડો હું આવું, હેડજો.
પણ મેં સાંભળ્યું છે, તું ધોકો લઈ લે પણ.
અરે પણ લઈ લઉં છું તો રસ્તામાં હું લઈ લઉં છું દોકું, લેડો.
હારે હા, મારે સપો બેઠ ના.
હા લે નબજો, ઉભરો, હું સાદર લેતા આવું.
મારે ઓડિગા ઓડિગા ઠંડી લાગે છે.
વાઘ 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 વળી આજે શો વળી વાઘ આવ્યો? આ તો વાઘ ને પાડી નાખો છે. આજે શો વાઘ આવ્યો છે? લે હેડ તું આ. આજે તો વાઘે શો આવ્યો છે ને લાલા તમને બિલાડી.
ચંદા તો ઈ ના
અરે બિલાડી આવી હશે ને, કોઈ વાઘ આવ્યો ના હોય અત્યારે ના વાઘ કાઢે.
ચંદા, પણ મેં અવાજ સાંભળી છે બસ.
અરે ચોય વાઘ આવ્યો નહીં લાલા, તમને એક તો ઊંઘ આવી હે ને, આ તો વાઘ ને પાડ દેવો. હેડો, શો વાઘ આવ્યો છે આજ તો જોવો છે મારે, વાઘ કેવો આવ્યો છે આજ તો. હેડો.
લાલા તો મારી વાડી વખત દોડાવે છે ખેતરમાં તું.
બરાબર, આજ તો ચંદા આવ્યો નહીં.
સંદા અરે પણ હારો લાલો દોડીને ગયો હે ઘેર.
મજા આવી જશે તાર લાલાને
સંદાબાન બોલાવશે તો
આ તો રેકણો હન થઈ જશે ને, હું ચિંતા.
વાંધો નહીં સંદાબા. આજ તો લાલો તો મોટી મોટી ફેંકતો એવો બીવડાવે છે લાલાને તો.
તાન
આવવા દે, લાલો કુણ લઈને આવશે?
લાલા તો આજે બંકો કહેતો તો પાછો.
આમ તો પાછા આવશે જ નહીં, કદી નહીં આવે.
આમ તો ખેતરમાં તો હવે નહીં લે આવવાનું.
આમાં નોમે નહીં લે બંકો બંકો.
ખેતરમાં બંકો કહેવાય.
તાર શું કેવું?
હા.
આમ કદી પગે દે મૂકી.
આ બાજુ જ બોલતો હતો વાઘ, આ બાજુ અહીં આવી જો, આ વખત જો, એ ચમકો જો, એ વાઘની વખત ચમકો જો.
ચોકણ ચોકણ છે બાજુ
ના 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 ના, નહીં નહીં,
અલે છે બાગ શું તે?
આ જો ચંદા, આ વાઘ
વાઘ ઈ કણ છે એમ કા?
તાણ
આ તો વાઘ ને બરોબર પાપડી આલવી છે. જો હતા આજ તો વાઘ, આજ તો શું પાપડી ખાય છે?
ચંદા ના જી,
અરે કશું નહીં થાય, તમે લાલા આગા ચોકી.
ચંદા રહી નહીં જવું હેર ઘેર.
અરે કશું નહીં થાય લે, લે કશું નહીં થાય લે, પાડી દેવો આજ તો વાઘ ને. આ શો વાઘ છે લાગે, પાડ દઉં લે. અને આ વાઘ છે, આ વાઘ છે, આ શો વાઘ છે?
અલ્યા લે લે,
આ વાઘ છે તને? આ લાલા તને વાઘ નહીં ઓળખાતો?
અલ્યા લે, આ તો ઢીંગલું છે
આ અમુક ખબર પડી, આ વાઘ નો અવાજ જોઈ આવે છે.
બચારું.
આ વાઘ નો અવાજ શોથી?
લે
આ શો વાઘ છે? આ શો વાઘ છે? હલો લ્યો, આ બધા વાઘ છે લ્યો.
ચંદાબા, ચંદાબા, મેસીએ ચંદાબા, મેસીએ.
મેસી
લે સંદાબા, તમે ચોથી આયો?
અલ્યા તારી, આ તમે બધા શું પહેરી રહ્યો તો?
અમે કીધું કે લાલભાઈ એકલા આયા છે તે બા બંકો બંકો કરે છે તો
ત્યાં કોક બંકો
હમણાં એ
કીધું
બંકો
બધો પાડી દે
સંદાબા.
કરી
હમણાં હાલ, ખબર પડતી નહીં.
તારા આ તો કીધું લાલભાઈ એકલા આવશે તે બીવરાઈએ.
તાને બીવડાઈએ. બીવડાઈએ અમે.
તમે તો હુટું મેલ્યું તો મારો તો બહરો ભાગી
માર તો
મારા
ગયો.
અલે આ
હારાઓ આવું કરાય કોઈના અંગાથી?
આમાં તમારી મસ્તી
તાને તમે લાલભા કે બંકો
આ
મજાકમાં જતું હતું.
એટલે
ભૂલ થઈ ગઈ સંદાબા.
આ તો ભલે મેં ઓહરો મેલ્યો, નક તમને ધાર્યું વાગ્યું હોત તો બે ટચકા થઈ જોત કે તમારા.
થઈ જો, થઈ જો, મારી ભૂલ નહીં થાય સંદાબા.
થઈ ભૂલ થઈ ગઈ.
હા
ચંદા.
હલો લ્યો, આ બધા વાઘ છે લ્યો.
ચંદાબા, ચંદાબા, મેસીએ ચંદાબા, અમે છીએ.
અમે છીએ, અમે છીએ.
લે ચંદાબા, તમે ચોથી આયો?
લે અલ્યા તારી, આ તમે બધા શું પહેરી રહ્યો તો?
અમે કીધું કે લાલભાઈ એકલા આયા છે તે બંકો બંકો કરે છે તે
ત્યાં કોક બંકો
હમણાં એ
બીવ
બંકો
બધો પાડ દે
ચંદાબા.
કરી
હમણાં હાલ, ખબર પડતી નહીં.
તારા આ તો કીધું લાલભાઈ એકલા આવશે તે બીવરાઈએ.
તાને બીવડાઈએ. બીવડાઈએ અમે.
તમે તો હોટું મેલ્યું તો મારો તો બહરો ભાગી ગયો.
માર તો
મારા હારાઓ આવું કરાય કોઈના અંગાથી?
અલે આ આમાં તમારે મસ્તી
તાને તમે લાલભા કે બંકો
આ
મજાકમાં જતું હતું.
એટલે
ભૂલ થઈ ગઈ સંદાબા.
આ તો ભલે મેં ઓહરો મેલ્યો, નક તમને ધાર્યું વાગ્યું હોત તો બે ટચકા થઈ જોત કે તમારા
થઈ જો, થઈ જો, આવી ભૂલ નહીં થાય સંદાબા.
આવી બધી ખબર પડતી નહીં.
હાચો હવે ને એ તો કોઈ મોન રહે નહીં તમારું. હા.
હા, આવું તો ભૂત બી રમણી કરજો.
હા હા સંદાબા, ભૂલ થઈ ગઈ, આમ નહીં કરીએ.
ભૂલ થઈ ગઈ, માફ કરી દો. માફ કર દે.
લાલબા, માફ કરી દો. સંદાબા, માફ કરી દો, આમ નહીં કરીએ.
આમાં આવું ના કરતો હો.
હા.
હા હા, નહીં કરીએ.
આમ આજ પછી આવું કદી રાતે ભૂત બી રમણી
હા, હવે ના કરીએ. નહીં કરવાની.
હા, નહીં કરીએ.
નહીં કરો ને.
ના ના ના.
ના, તો કોઈ આ રીતના પોણી બોણી વારવા રાતે કે બીજે બહાર બહાર જતું હોય તો આપણે માણસ અથવા વ્યક્તિને બીવરાવો નહીં.
અરે હા, આવું ભૂત બી રમણી ના કરવી,
આપણી એક ભૂલ છે ને એક માણસની જીવ લઈ લેશે, એટલા માટે આવું બીજી ફર કરવું નહીં.
કરવું નહીં.
એટલા માટે અમે આ વિડીયો બનાવ્યો છે. લાઈક કરજો, શેર કરજો અને શેર પણ કરજો.
કરજો, સબસ્ક્રાઇબ કરજો, કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.